સુરતની સલાબતપુરા પોલીસે નશાકારક સીરપનું વેચાણ કરતા એક ઇસમને ઝડપી પાડ્યો છે, જ્યારે એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે. No Drugs in Surat City અભિયાન અંતર્ગત સલાબતપુરા પોલીસે નશાકારક સીરપનું વેચાણ કરતા એક ઇસમને ઝડપી પાડ્યો છે. ઉમરવાડા ચીમની ટેકરા 148 નંબરના ઘર પર રેડ કરવામાં આવી હતી. પોલીસે બાતમીના આધારે આરોપીની ધરપકડ કરી છે. તપાસ કરતા 23,000થી વધુ રૂપિયાની નશાકારક સિરપની બોટલો મળી આવી હતી. 230 જેટલી નશાયુક્ત સિરપની બોટલો પોલીસે કબજે કરી અનવર ઉર્ફે વાયરમેન ઇબ્રાહિમ ખાનની ધરપકડ કરી છે, જ્યારે પોલીસે એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે.
બરાબર છે. સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ડિસ્ટાફના જે એએસઆઈ દિનેશભાઈ છે, એને બાતમી મળેલી, ઉમરવાડા ચીમની ટેકરા ખાતે સલમાન ખાન પઠાણ અને એના જે પિતા છે અનવર ખાન પઠાણ, એ પોતાના રહેણાંક મકાને કોરેક્સ બોટલો રાખી અને જે પ્રતિબંધિત છે એનું વેચાણ કરે છે. તો જે બાબતે બે પંચો રૂબરૂ સરકારી પંચો સાથે પીઆઈ રૂબરૂ સદરઉ જગ્યા ઉપર રેડ કરી અને અનવર ખાન પઠાણ છે જે હાજર મળી આવેલા અને જેના કબજા રહેઠાણના મકાનમાંથી 230 નંગ કોરેક્સ બોટલો જે પ્રતિબંધિત છે મળી આવેલી હતી અને એ બાબતે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ છે. અનવર ખાન પઠાણ છે તેની ધરપકડ કરવામાં આવેલ છે. સલમાન ખાન છે જે હાલ ફરાર છે. એમની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે એ કાપડમાં મજૂરીમાં જતા હતા, છેલ્લા દોઢક મહિનાથી આ પ્રતિબંધિત કોરેક્સ બોટલો છે એનું વેચાણ કરતા હતા અને હાલ તો એનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. તેમ છતાં અનવર ખાન ને સાથે રાખી અને ગુના બાબતે તેમજ અન્ય દિશાઓ તપાસ ચાલી રહેલ છે. આશરે 23,000નો મુદ્દામાલ મળી આવેલો છે.
Bureau report, S24 News, Surat.